ઓમ શાંતિ. બે અગિયાર બે હજાર પચીસ આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે એકત્રીસ દસ બે હજાર સાત. પોતાના શ્રેષ્ઠ સ્વમાનના નશામાં રહી અસંભવને સંભવ કરતા બેફિકર બાદશાહ બનો. આજે બાપ દાદા ચાર પોતાના ચારેય તરફના શ્રેષ્ઠ સ્વમાનધારી વિશેષ બાળકોને જોઈ રહ્યા છે. દરેક બાળકનું સ્વમાન એટલું વિશેષ છે જે વિશ્વમાં કોઈ પણ આત્માનું નથી. તમે બધા વિશ્વની આત્માઓના પૂર્વજ પણ છો અને પૂજ્ય પણ છો. આખા સૃષ્ટિના વૃક્ષની જડમાં તમે આધાર મૂર્ત છો. આખા વિશ્વના પૂર્વજ પહેલી રચના છો. બાપ દાદા દરેક બાળકોની વિશેષતાને જોઈ ખુશ થાય છે. આખા ચાહે નાનું બાળક છે, ચાહે બુઝુર્ગ માતા છે, ચાહે પ્રવૃત્તિવાળા છે, દરેકની અલગ અલગ વિશેષતાઓ છે. આજકાલ કેટલા પણ મોટાથી મોટા સાયન્સદાન છે, દુનિયાના હિસાબથી વિશેષ છે, જે પ્રકૃતિ જીતતો બને, ચંદ્રમા સુધી પણ પહોંચી ગયા, પરંતુ આટલી નાનકડી જ્યોતિ સ્વરૂપ આત્માને ઓળખી ન શક્યા. અને અહીંયા નાનકડું બાળક પણ હું આત્મા છું, જ્યોતિ બિંદુને જાણે છે, ફલકથી કહે છે, નશાથી કહે છે હું આત્મા છું. કેટલી પણ મોટા મહાત્માઓ છે અને બ્રાહ્મણ માતાઓ છે, માતાઓ નશાથી કહેશે અમે પરમાત્માને મેળવી લીધા, પામી લીધા છે ને. અને મહાત્માઓ શું કહે છે? પરમાત્માને પામવા બહુ મુશ્કેલ છે. પ્રવૃત્તિવાળા ચેલેન્જ કરે છે કે અમે બધા પ્રવૃત્તિમાં રહેતા, સાથે રહેતા પવિત્ર રહીએ છીએ, કારણ કે અમારી વચ્ચે બાપ છે. એટલે બંને સાથે રહેતા પણ સહજ પવિત્ર રહી શકે છે, કારણ કે પવિત્રતા અમારો સ્વધર્મ છે. પરધર્મ મુશ્કેલ હોય છે, સ્વધર્મ સહજ હોય છે. અને લોકો શું કહે છે? આગ અને કપાસ સાથે રહી નથી શકતા, ખૂબ મુશ્કેલ છે. અને તમે બધા શું કહો છો? ખૂબ સહજ છે. તમા તમારા બધાનું શરૂ શરૂમાં એક ગીત હતું, કેટલા પણ શેઠ સ્વામી છે પરંતુ એક અલફને નથી જાણતા, નાનકડી બિંદી આત્માને નથી જાણ્યું, પરંતુ તમે બધા બાળકોએ જાણી લીધું, પામી લીધું. આટલા નિશ્ચયને ફખુરથી બોલો છો, અસંભવ સંભવ છે. બાપ દાદા પણ દરેક બાળકોને વિજય રત્ન જોઈ હર્ષિત થાય છે, કારણ કે હિંમતે બચ્ચે મદદે બાપ છે. એટલે આખી દુનિયાના માટે જે અસંભવ વાતો છે તે તમારા માટે સહજ અને સંભવ થઈ ગઈ. ફખુર રહે છે, નશો રહે છે કે અમે પરમાત્માના ડાયરેક્ટ બાળકો છીએ. આ નશાના કારણે, નિશ્ચયના કારણે, પરમાત્મા બાળક હોવાના કારણે માયાથી પણ બચેલા છો. બચ્ચા બનના, બાબા કહે છે બાળક બનવું અને સહજ બચી જવું. તો બાળક છો અને બધા વિઘ્નોથી, સમસ્યાઓથી બચેલા છો, તો પોતાના આટલા શ્રેષ્ઠ સ્વમાનને જાણો છો ને? કેમ સહજ છે? કારણ કે આપ સાયલેન્સની શક્તિ દ્વારા પરિવર્તન શક્તિને કાર્યમાં લગાવો છો, નેગેટિવને પોઝિટિવમાં પરિવર્તન કરી લો છો. માયા કેટલી પણ સમસ્યાના રૂપમાં આવે છે, પરંતુ તમે પરિવર્તનની શક્તિથી, સાયલેન્સની શક્તિથી સમસ્યાને સમાધાન સ્વરૂપ બનાવી દો છો, કારણને નિવારણ રૂપમાં બદલી દો છો. છે ને આટલી તાકાત? કોર્સ પણ કરાવો છો ને? નેગેટિવને પોઝિટિવ કરવાની વિધિ શીખવો છો. આ પરિવર્તન શક્તિ બાપ દ્વારા વારસામાં મળી છે. એક જ શક્તિ નથી, સર્વ શક્તિઓ પરમાત્મા વારસામાં મળી છે. એટલે બાપ દાદા દરરોજ કહે છે, દરરોજ મુરલી સાંભળો છો ને? તો દરરોજ બાપ દાદા આ કહે છે, બાપને યાદ કરો અને વારસાને યાદ કરો. બાપની યાદ પણ સહજ કેમ આવે છે? જ્યારે વારસાની પ્રાપ્તિને યાદ કરો છો તો બાપની યાદ પ્રાપ્તિના કારણે સહજ આવી જાય છે. દરેક બાળકને આ રૂહાની ફખુર રહે છે, નશો રહે છે, દિલમાં ગીત ગાય છે, પાના થાવો પાલિયા.
બધાના દિલમાં આ સ્વત જ ગીત વાગે છે ને? ફખુર છે ને? નશો છે ને? જેટલા આ નશામાં રહેશે તો નશાની નિશાની છે બેફિકર હશે, નિશ્ચિંત હશે. જો કોઈ પણ પ્રકારના સંકલ્પમાં, બોલમાં કે સંબંધ સંપર્કમાં ફિકર રહે છે, ચિંતા રહે છે, તો ફખુર નથી, નશો નથી. બાપ દાદાએ બેફિકર બાદશાહ બનાવ્યા છે. બોલો, બેફિકર બાદશાહ છો? છો તો હાથ ઉઠાવો જે બેફિકર બાદશાહ છે. બેફિકર છો કે ક્યારેક ક્યારેક ફિકર આવી જાય છે? સારું છે. જ્યારે બાપ બેફિકર છે તો બાળકોને શું ફિકર છે? બાપ દાદાએ તો કહી દીધું છે, બધા ફિકર, ચિંતા કે કોઈ પણ પ્રકારનો બોજ છે તો બાપ દાદાને આપી દો. બાપ સાગર છે ને, તો બોજ બધો સમાઈ જશે. ક્યારેય બાપ દાદા બાળકોનું એક ગીત સાંભળીને મુસ્કુરાય છે, હસે છે. ખબર છે કયું ગીત? શું કરીએ, કેવી રીતે કરીએ, ક્યારેક ક્યારેક ગાઓ છો નહીં આ ગીત? બાપ દાદા તો સાંભળતા રહે છે, પરંતુ બાપ દાદા બધા બાળકોને આ કહે છે, હે મીઠા બાળકો, લાડલા બાળકો, સાક્ષી દ્રષ્ટાની સ્થિતિની સીટ પર સેટ થઈ જાઓ અને સીટ પર સેટ થઈને ખેલ જુઓ, ખૂબ મજા આવશે. વાહ, ત્રિકાળદર્શી સ્થિતિમાં સ્થિત થઈ જાઓ. સીટથી નીચે આવે એટલે અપસેટ થાવ છો. સેટ રહો તો અપસેટ નહીં થશો. કઈ ત્રણ વસ્તુ બાળકોને પરેશાન કરે છે? પહેલું, ચંચળ મન, બીજું ભટકતી બુદ્ધિ અને ત્રીજું જૂના સંસ્કાર. બાપ દાદાને બાળકોની એક વાત સાંભળીને હસવું આવે છે. ખબર છે કઈ વાત છે? કહે છે, બાબા શું કરીએ, મારા જૂના સંસ્કાર છે ને. બાપ દાદા મુસ્કુરાય છે. જ્યારે કહી જ રહ્યા છો મારા સંસ્કાર, તો મારા બનાવ્યા છે, તો મારા પર તો અધિકાર હોય છે જ ને. જ્યારે જૂના સંસ્કારને મારા બનાવી દીધા તો મારા તો જગ્યા લેશે ને. શું આ બ્રાહ્મણ આત્મા કહી શકે છે કે મારા સંસ્કાર?
મારા મારા કહ્યું છે તો મારાને પોતાની જગ્યા બનાવી દીધી છે. મારા કહ્યું એટલે મારું માના મારી પાસે રહેશે, એણે મારી પાસે જગ્યા બનાવી દીધી. તમે બ્રાહ્મણ મારું નથી કહી શકતા. આ પાસ્ટ જીવનના સંસ્કાર છે, શુદ્ધ જીવનના સંસ્કાર, શુદ્ર જીવનના સંસ્કાર છે, બ્રાહ્મણ જીવનના નથી. તો મારું મારું કહ્યું છે તો તે પણ મારા અધિકારથી બેસી ગયા છે. બ્રાહ્મણ જીવનના શ્રેષ્ઠ સંસ્કાર જાણો છો ને? અને આ સંસ્કાર જેને તમે જૂના કહો છો તે પણ જૂના નથી. આપ શ્રેષ્ઠ આત્માઓનો જૂનામાં જૂનો સંસ્કાર અનાદિ અને આદિ સંસ્કાર છે. અનાદિ એટલે આત્માના ઓરિજિનલ સંસ્કાર, આદિમાંના દેવ દેવતાઓના સંસ્કાર છે. એ જૂના સંસ્કાર મારા છે, ઓરિજિનલ. આ તો દ્વાપર મધ્યના સંસ્કાર છે. તો મધ્યના સંસ્કારને બાપની મદદથી સમાપ્ત કરી દેવા આ કોઈ મુશ્કેલ નથી. પરંતુ હોય શું, થાય શું છે? બાપ જે સદા તમારી સાથે કમ્બાઇન્ડ છે, એને કમ્બાઇન્ડ જાણીને સહયોગ નથી લેતા. કમ્બાઇન્ડનો અર્થ જ છે સમય પર સહયોગી. પરંતુ સમય પર સહયોગ ન લેવાને કારણે મધ્યના સંસ્કાર મહાન બની જાય છે. બાપ દાદા જાણે છે કે બધા બાળકો બાપના પ્યારના પાત્ર છે, અધિકારી છે. બાબા જાણે છે કે પ્યારના કારણે જ બધા પહોંચી ગયા છે. ચાહે વિદેશથી આવ્યા છે, ચાહે દેશથી આવ્યા છે, પરંતુ બધા પરમાત્મા પ્યારના આકર્ષણથી પોતાના ઘરમાં પહોંચ્યા છે. બાપ દાદા પણ જાણે છે પ્યારમાં મેજોરિટી પાસ છે. વિદેશથી પ્યારના પ્લેનમાં પહોંચી ગયા છે. બોલો, અત્યારે પ્યારના ડોરમાં બંધાયેલા અહીંયા પહોંચી ગયા છો ને? બધા પ્યારના દોરમાં, પ્યારના રસ્સીમાં બંધાઈને બાબા પાસે પહોંચી ગયા છે. આ પરમાત્મા પ્યાર દિલને આરામ આપવા વાળો છે. અચ્છા, જે પહેલી વાર આવ્યા અહીંયા પહોંચ્યા છે તે હાથ ઉઠાવો, હાથ હલાવો, ભલે પધાર્યા. હવે બાપ દાદાએ જે હોમવર્ક આપ્યું હતું, યાદ છે? હોમવર્ક યાદ છે? બાપ દાદાની પાસે ઘણા ઘણી જગ્યાએથી રિઝલ્ટ આવ્યું છે. બધાની રિઝલ્ટ નથી આવી, પરિણામ નથી આવ્યું, કોઈની કેટલા પર્સન્ટમાં પણ આવી છે, કોઈ કેટલા ટકા, કોઈ કેટલા ટકા. પરંતુ અત્યારે શું કરવાનું છે? બાપ દાદા શું ઈચ્છે છે? બાપ દાદા આ જ ઈચ્છે છે કે બધા પૂજનીય આત્માઓ છે, તો પૂજનીય આત્માઓનો વિશેષ લક્ષણ દુઆઓ આપવાનું જ છે. તો તમે બધા જાણો છો કે તમે બધા પૂજનીય આત્માઓ છો, તો આ દુઆ આપવી અર્થાત દુઆ લેવી અન્ડરસ્ટુડ થઈ જાય છે. પૂજનીય આત્માઓ છીએ, બાબા કહે છે તો દુઆઓ આપો અને દુઆઓ લો. જે દુઆઓ આપે છે, જેને આપે છે, એમના દિલથી વારંવાર આપવા વાળા માટે દુઆ નીકળે છે. તો હે પૂજ્ય આત્માઓ, તમારો તો નિજી સંસ્કાર છે દુઆઓ આપવી, અનાદિ સંસ્કાર છે દુઆઓ આપવી. જ્યારે તમારા જડ ચિત્ર પણ દુઆઓ આપી રહ્યા છે, તો તમે ચૈતન્ય પૂજ્ય આત્માઓનું તો દુઆઓ આપવો આ નેચરલ સંસ્કાર છે, કુદરતી સંસ્કાર છે. આને કહો મારો સંસ્કાર. મધ્ય દ્વાપરના સંસ્કાર નેચરલ અને નેચર થઈ ગયા છે. વાસ્તવમાં તો આ સંસ્કાર દુઆ દેવાનો નેચરલ નેચર છે. જ્યારે કોઈને દુઆ આપીએ છીએ તો તે આત્મા કેટલી ખુશ થાય છે, તે ખુશીનું વાયુમંડળ કેટલું સુખદાયી હોય છે. તો જેમને પણ હોમવર્ક કર્યું છે એમને બધાને, ચાહે આવ્યા છે ચાહે નથી આવ્યા, પરંતુ બાપ દાદાની સામે છે તો એમને બાપ દાદા મુબારક આપી રહ્યા છે. હોમવર્ક કર્યું છે તો તેને પોતાની નેચરલ નેચર બનાવતા આગળ પણ કરતા અને કરાવતા રહેવું, એને બધાને કરાવતા રહેવાનું છે. અને જેમણે થોડું ઘણું કર્યું છે, નથી પણ કર્યું, તો તે બધા પોતાને સદા હું પૂજ્ય આત્મા છું, હું બાપની શ્રીમત પર ચાલવા વાળી વિશેષ આત્મા છું, આ સ્મૃતિને વારંવાર પોતાની સ્મૃતિ અને સ્વરૂપમાં લાવવી. કારણ કે દરેકથી જ્યારે પૂછે છે કે તમે શું બનવા વાળા છો, તો બધા કહે છે કે અમે લક્ષ્મીનારાયણ બનવા વાળા છીએ. રામ સીતામાં કોઈ હાથ નથી ઉઠાવતા. જ્યારે લક્ષ્ય છે સોળ કળા બનવાનું, તો સોળ કળા અર્થાત પરમ પૂજ્ય, પૂજ્ય આત્માનું કર્તવ્ય જ છે દુઆઓ દેવી. આ સંસ્કાર ચાલતા ફરતા સહજ અને સદાના માટે બનાવો. છો જ પૂજ્ય, છો જ સોળ કળા સંપન્ન. લક્ષ્ય તો આ જ છે ને.
બાપ દાદા ખુશ છે કે જેમણે પણ કર્યું છે એમણે પોતાના મસ્તકમાં વિજયનું તિલક બાપ દ્વારા લગાવી દીધું. સાથે સેવાના સમાચાર પણ બાપ દાદાની પાસે બધી તરફથી, વિંગ્સ, અલગ અલગ પ્રભાગ, વર્ગોની તરફથી, સેન્ટરની તરફથી ખૂબ સારા પરિણામ સહિત પહોંચી ગયા છે. તો એક હોમવર્ક કરવાની મુબારક અને સાથે સેવાની પણ મુબારક. પદમ પદમ ગુણા છે. બાપે જોયું કે ગામ ગામમાં સંદેશ આપવાની સેવા ખૂબ સારી રીતે મેજોરિટી એરિયામાં કરી છે, તો આ સેવા પણ રહેમદિલ બનીને કરી, એટલે સેવાનો ઉમંગ ઉત્સાહમાં રિઝલ્ટ પણ સારું દેખાઈ રહ્યું છે. આ મહેનત નથી કરી, પરંતુ બાપથી પ્યાર અને સંદેશ દેવાથી પ્યાર, તો પ્યારના મોહબ્બતમાં સેવા કરી. હું પ્યારમાં કે મોહબ્બતમાં સેવા કરી, તો પ્યારનું રિટર્ન બધા સેવાધારીઓને સ્વતઃ જ બાપના પદમ પદમ ગુણા પ્યાર પ્રાપ્ત છે અને થતો રહેશે. સાથે બધી બધા પોતાની પ્યારી દાદીને ખૂબ સ્નેહથી યાદ કરતા દાદીને પ્યારનો રિટર્ન આપી રહ્યા છે. આ પ્યારની ખુશ્બુ બાપ દાદાની પાસે ખૂબ સારી રીતે પહોંચી ગઈ છે. અત્યારે જે પણ મધુબનમાં કાર્ય ચાલી રહ્યું છે, ચાહે વિદેશીઓના ચાહે ભારતના, આ બધા કાર્ય પણ એકબીજાના સહયોગ સન્માનના આધારથી ખૂબ સારા સફળ થયા છે અને આગળ પણ થવાના છે. આગળ પણ થનાર કાર્ય સફળ થયેલા જ પડ્યા છે, કારણ કે સફળતા તો તમારા ગળાનો હાર છે. બાપના ગળાનો પણ હાર છો. બાપે યાદ અપાવ્યું હતું કે ક્યારેય પણ હાર નથી ખાવાની, કારણ કે તમે બાપના ગળાના હાર છો. તો બાપના ગળાનો હાર ક્યારેય હાર નથી ખાઈ શકતા. તો હાર બનવાનું છે કે હાર ખાવાની છે? નહીં ને, હાર બનવું સારું છે ને? તો હાર ક્યારેય નહીં ખાતા. હાર ખાવા વાળા તો અનેક કરોડો આત્માઓ છે. તમે હાર બનીને ગળામાં પરોવાઈ ગયા છો એવા છો ને? તો સંકલ્પ કરો, બાપના પ્યારમાં માયા કેટલા પણ તોફાન સામે લાવે, પરંતુ માસ્ટર સર્વશક્તિમાન આત્માઓની આગળ તોફાન પણ તોહફો એટલે કે સોગાદ બની જશે. એવા વરદાનને સદા યાદ કરો. કેટલા પણ ઊંચા પહાડ હોય, પહાડ બદલાઈને રોઈ રાઈ બની જાય, રૂઈ બની જાય. અત્યારે સમયની સફળ સમીપતા પ્રમાણ વરદાનોની દરેક સમયે અનુભવમાં લાવો. અનુભવની ઓથોરિટી બનો. જ્યારે ઈચ્છો ત્યારે પોતાને અશરીરી બનવાની, ફરિશ્તા બનવાની એક્સરસાઇઝ કરતા રહો. અત્યારે અત્યારે બ્રાહ્મણ, અત્યારે અત્યારે ફરિશ્તા, અત્યારે અત્યારે અશરીરી, ચાલતા ફરતા કામકાજ કરતા પણ એક મિનિટ બે મિનિટ કાઢીને અભ્યાસ કરો, ચેક કરો, જે સંકલ્પ કર્યો તે સ્વરૂપ અનુભવ કર્યો. અચ્છા, ચારેય તરફના સદા શ્રેષ્ઠ સમાનધારી, સદા સ્વયંને પરમ પૂજ્ય અને પૂર્વજ અનુભવ કરવાવાળા, સદા પોતાના પોતાને દરેક સબ્જેક્ટમાં અનુભવી સ્વરૂપ બનાવવાવાળા, સદા બાપના દિલ તખ્ત નશીન, ભ્રુકુટીના તખ્ત નશીન, સદા શ્રેષ્ઠ સ્થિતિના અનુભવોમાં સ્થિત રહેવાવાળા ચારેય તરફના બધા બાળકોને યાદ, પ્યાર અને નમસ્તે. બધા તરફથી, ચારેય તરફથી બધાના પત્ર, ઈમેલ, સમાચાર બધા બાપ દાદાની પાસે પહોંચી ગયા છે. તો સેવાનું ફળ અને બળ બધા સેવાધારીઓને પ્રાપ્ત છે અને થતું રહેશે. પ્યારના પાત્ર પણ ઘણા આવે છે, પરિવર્તનના પ્યારના પત્ર પણ ઘણા આવે છે, પરિવર્તનના પત્ર પણ ઘણા આવે છે. પરિવર્તનની શક્તિવાળાને બાપ દાદા અમર ભવનું વરદાન આપી રહ્યા છે. જે સેવાધારીઓને શ્રીમત જે સેવાધારીઓએ શ્રીમતને પૂરી ફોલો કરી છે, એવા ફોલો કરવાવાળા બાળકોને બાપ દાદા કહે છે સદા ફરમાન બરદાર બાળકો વાહ. બાપ દાદા વરદાન આપી રહ્યા છે અને પ્યારવાળાને ખૂબ ખૂબ પ્યારથી દિલમાં સમાવાવાળા, અતિ પ્યારા અને અતિ માયાના વિઘ્નોથી ન્યારા એવું વરદાન આપી રહ્યા છે. અચ્છા, અત્યારે બધાના દિલમાં શું ઉમંગ આવી રહ્યો છે? એક જ ઉમંગ, બાપ સમાન બનવાનું જ છે. છે આ ઉમંગ? પાંડવ હાથ ઉઠાવો. બનવાનું જ છે. જોઈશું, બનીશું, ગે ગે નથી કરવાનું, પરંતુ બનવા બનવું જ છે. પાક્કું પાક્કું? અચ્છા, દરેક પોતાને પોતાનું ઓકેનું કાર્ડ પોતાના ટીચરની પાસે ચાર્ટના રૂપમાં આપતા રહેજો.
વધારે નહીં લખો, બસ એક કાર્ડ લઈ આવો, એમાં ઓકે લખો અથવા તો લાઈન નાખો અંદર, બસ. આ તો કરી શકો છો ને, લાંબો પત્ર નહીં. અચ્છા, આજનું વરદાન: સંગમ યુગ પર પ્રત્યક્ષ ફળ દ્વારા શક્તિશાળી બનવા વાળી સદા સમર્થ આત્મા ભવ. સંગમ યુગ પર જે આત્માઓ બેહદ સેવાના નિમિત્ત બને છે, એમને નિમિત્ત બનવાનું પ્રત્યક્ષ ફળ શક્તિની પ્રાપ્તિ થાય છે. આ પ્રત્યક્ષ ફળ જ શ્રેષ્ઠ યુગનું ફળ છે. એવું ફળ ખાવાવાળી શક્તિશાળી આત્મા કોઈ પણ પરિસ્થિતિની ઉપર સહજ જ વિજય મેળવી લે છે. તે સમર્થ બાપને બાપનો સાથ હોવાના કારણે વ્યર્થથી સહજ મુક્ત થઈ જાય છે. ઝેરીલા સાપ સમાન પરિસ્થિતિ પર પણ એમની વિજય થઈ જાય છે. એટલે યાદગારમાં બતાવે છે કે શ્રી કૃષ્ણએ સાપને માથા સાપના માથા પર ડાન્સ કર્યો. સ્લોગન છે, પાસ વિથ ઓનર બનીને પાસ્ટને પાસ કરો અને બાપને સદા પાસે રાખો. વીતી ગયેલી વાતોને ભૂલી જાઓ અને બાબાને પોતાની પાસે રાખો. અવ્યક્ત ઇશારા: અશરીરી અને વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જેમ બાપ દાદા અશરીરીથી શરીરમાં આવે છે, તેવી જ રીતે બાળકોને પણ બાળકોએ પણ અશરીરી થઈને શરીરમાં આવવાનું છે. અવ્યક્ત સ્થિતિમાં સ્થિત થઈ પછી વ્યક્તમાં આવવાનું છે. જેમ આ શરીરને છોડવાનું અને શરીરને લેવું, આ અનુભવ બધાને છે. એમ જ જ્યારે ઈચ્છો ત્યારે શરીરનું ભાન છોડીને અશરીરી બની જાઓ અને જ્યારે ઈચ્છો ત્યારે શરીરનો આધાર લઈ કર્મ કરો. બિલકુલ એમ જ અનુભવ થાય જેમ કે આ સ્થૂળ ચોલો, સ્થૂળ શરીર અલગ છે અને બીજા શરીરને ધારણ કરી બીજા ચોલાને ધારણ કરવા વાળી હું આત્મા અલગ છું. ઓમ શાંતિ.